હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ ગુંદર સાથે સુખડી બનાવીશું. સુખડી માટે મેં અહીં એક કપ ઘઉંનો લોટ લીધો છે અને જે કપથી આપણે ઘઉંનો લોટ લીધો છે તે જ કપ ભરીને એક કપ ઘી લીધું છે. તેની સાથે અડધો કપ ગોળ અને અડધો કપ ખાંડ લીધી છે. આની જગ્યાએ તમે ખાલી ગોળમાં પણ સુખડી બનાવી શકો. જો ખાલી ગોળમાં બનાવવી હોય તો આપણે જેટલો લોટ લીધો હોય તે જ કપ ભરીને આપણે ગોળ લેવાનો. તેની સાથે મેં ત્રણ ચમચી ગુંદર લીધો છે. તેની સાથે મેં સૂકા ટોપરાનું છીણ લીધું છે ત્રણ ચમચી જેટલું, અને થોડાક મખાના લીધા છે, પચીસ એક નંગ જેટલા જે મખાના લીધા છે. આઠથી દસ નંગ કાજુ લીધા છે, આઠથી દસ નંગ બદામ લીધી છે અને એક ચમચી મગજતરીના બી લીધા છે. તેની સાથે મેં અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે. આની સાથે તમે ઇલાયચી પાવડર, ગંઠોડા પાવડર, જે પણ પાવડર નાખવા હોય તે પણ નાખી શકો. સૌથી પહેલાં આપણે જે ઘી લીધું છે તેમાંથી એક ચમચી ઘી આપણે કઢાઈમાં નાખીશું. તેમાં આપણે બદામ, કાજુ, મખાના, મગજતરીના બી બધું શેકી લઈશું. આ રીતે થોડાક ઘીમાં આપણે ડ્રાયફ્રૂટને શેકીને નાખીશું તો આપણે સુખડીનો સ્વાદ એકદમ સરસ લાગશે. એકદમ ધીમા ગેસ પર આપણે બે મિનિટ માટે આ ડ્રાયફ્રૂટને શેકી લીધા છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને આ ડ્રાયફ્રૂટને થોડીક વાર માટે ઠંડા થવા દેશું. આપણા આ ડ્રાયફ્રૂટ જે શેકાઈ ગયા છે તે ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે એક મિક્સરની જારમાં ગુંદને દળી લઈએ. આપણે આ રીતે ગુંદને મિક્સરમાં પીસી લઈશું એટલે ગુંદને આપણે અલગથી તળવાની જરૂર નહીં પડે. લોટની સાથે જ આપણો ગુંદ સરસ શેકાઈ જશે. ગુંદ આ રીતે સરસ દળાઈ ગયો છે, તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. એ જ મિક્સરની જારમાં આપણે હવે ડ્રાયફ્રૂટને પણ દળી લઈશું. ડ્રાયફ્રૂટમાં ઓઇલનું પ્રમાણ હોય છે એટલે તેને પીસતી વખતે આપણે એક ચમચી તેમાં ખાંડ નાખીશું, જેથી આપણે ડ્રાયફ્રૂટ છે તે પીસાઈને એકદમ પાવડર ફોર્મમાં થાય. ડ્રાયફ્રૂટ સરસ પીસાઈ ગયું છે અને તેનો આવો પાવડર તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ બારીક નહીં પણ થોડોક અધકચરો એવો આપણો પાવડર બનીને રેડી. ઘી લીધું છે તે બધું જ ઘી હવે આપણે એક કડાઈમાં એડ કરી દઈશું. આપણે રેગ્યુલર સુખડી બનાવતા હોય તો બે ભાગનો લોટ અને એક ભાગના ઘીની જરૂર પડતી હોય છે, પણ આપણે આમ આપણે આ સુખડીમાં આપણે ગુંદ પણ આની લોટની સાથે જ શેકવાનો છે, એટલે આપણે એક કપ લોટ હોય તો તેની સામે એક કપ ઘીની જરૂર પડશે. આપણું ઘી ગરમ થાય એટલે આપણે જે લોટ લીધો છે તે નાખી દઈશું. એકદમ ધીમા ગેસ પર આપણે આ લોટને શેકવાનો છે. આપણે જ્યારે લોટ એડ કરશું એટલે થોડીક વાર માટે લોટ છે એ બધું જ ઘી શોષી લેશે, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ ફરીથી તેમાંથી ઘી છૂટું પડવા લાગશે.
જો લોટ શેકાશે એટલે આ રીતના બબલ્સ થશે, એટલે આપણે લોટ શેકાવાની હવે શરૂઆત થઈ ગઈ છે. જ્યારે લોટ શેકાતો હોય ત્યારે તેને સતત હલાવતા જ રહેવાનો, જેથી આપણો લોટ બધો જ લોટ એક સરખો શેકાય. લોટને શેકાતા પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો આ રીતે લોટ થોડો ફૂલવા લાગ્યો છે, પણ હજી આપણો લોટ બરોબર શેકાણો નથી. લોટનો કલર ટ્રાન્સફર થોડોક બદલાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો આ લોટ સરસ શેકાઈ ગયો છે અને જે ઘી બધું શોષાઈ ગયું હતું તે પણ હવે બધું છૂટું પડી ગયું છે. તો દસેક મિનિટ આપણો લોટ શેકાઈ જાય પછી આપણે જે ગુંદને આપણે પીસીને રાખ્યો છે દળીને તે નાખવાનો. આમાં આપણે ગુંદ નાખીશું એટલે આપણો બધો જ ગુંદ તરત ફૂટી જશે અને આપણો લોટ છે એ ફૂલી જશે. આ રીતે આપણે બધો જ ગુંદ અંદર નાખી અને એને હલાવી લેવાનો. તો થોડીક વાર શેકાશે એટલે આપણો લોટ સરસ ફૂલી ગયો હોય તેવો થઈ જશે. એક જ મિનિટમાં આપણો બધો જ ગુંદ છે તે લોટ સાથે ફૂટી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી અને આપણું આ જે મિશ્રણ છે તેને નીચે લઈ લેશું. નીચે લીધા પછી આપણે તેમાં જે ડ્રાયફ્રૂટનો પાવડર રાખેલો છે પીસીને રેડી તે નાખીશું. તેની સાથે આપણે જે સૂકું ટોપરું લીધું છે તે નાખીશું અને ઇલાયચીનો, ગંઠોડાનો કે સૂંઠ પાવડર જે નાખવો હોય તે પણ આ સમયે નાખી દઈશું અને આને બરાબર આપણે મિક્સ કરી દઈશું. બધું જ મિક્સ થઈ જાય પછી આપણે એમાં આપણે જે ખાંડ લીધેલી છે તે નાખીશું. ખાંડને પણ આપણે એકવાર મિક્સ કરી દઈશું. ખાંડ મિક્સ થાય પછી તેમાં આપણે જે ગોળ લીધેલો છે તે નાખી દઈશું. ગોળને પણ આમાં સરસ આપણે મિક્સ કરી દેવાનો. જ્યારે પણ આપણે આ રીતે સુખડી બનાવીએ ત્યારે ગોળને ગેસ પરથી જ્યારે મિશ્રણને ઉતારી પછી તેમાં ગોળ એડ કરવાનો. જો ગેસ પર જ મિશ્રણ રાખી તમે ગોળ એડ કરશો તો તમારી સુખડી એકદમ ચવડ થઈ જશે. છે આપણું મિશ્રણ ગરમ છે એટલે થોડીક વાર હલાવશું એટલે આપણો ગોળ સરસ મિક્સ થઈ જશે.
સ્ટાર્ટ.
આ સુખડીમાં આપણે ગુંદ નાખેલો છે જે શરીરને શિયાળામાં જે સાંધાના દુખાવા હોય તેમાં રાહત આપે છે. ટોપરું નાખેલું છે તે જે આપણી સ્કીન ડ્રાય થઈ જાય છે શિયાળામાં તો તેના માટે ટોપરું પણ ખૂબ જ લાભદાયી હોય છે. અને ગંઠોડા પાવડર ને ઇલાયચી પાવડર, સૂંઠ પાવડર આ બધું શિયાળામાં આપણે ગરમ વસ્તુ હોય છે એટલે શિયાળાની શરદી સામે રક્ષણ આપે છે.
તો આપણે બધી જ વસ્તુ હવે આમાં સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એક ટ્રેમાં આપણે જે પણ ડીશમાં આપણે એને સેટ કરવું હોય તેમાં લઈ લેશું. આપણે જે ડીશમાં સુખડી જમાવી હોય તેમાં આપણે બે ટીપા જેટલું તેલ નાખી દઈશું. શિયાળામાં આપણે ડીશને ઘીની જગ્યાએ તેલથી ગ્રીસ કરીશું તો તેના આપણે જ્યારે ઢેફલીના પીસ પાડીશું સુખડીના તો ફટાફટ તે ડીમોલ્ડ થઈ જશે અને ઘી હોય તો ઘી જામી જાય છે, તેથી આપણા સુખડીના પીસ બરાબર નથી પડતા. તો આપણે આ પ્લેટ ગ્રીસ થઈ ગઈ છે. હવે તેમાં આપણે સુખડીના મિશ્રણને લઈ લઈશું. હવે આ ડીશને આપણે એકદમ સરસ લેવલ કરી લઈશું. સરસ પથરાઈ ગઈ છે અને તેની સપાટીને આપણે લીસી પણ કરી લીધી છે. હવે તેના ઉપર થોડાક આપણે બદામની ચિપ્સ નાખી દઈશું. બદામની ચિપ્સ નાખ્યા પછી ફરીથી તેને આ રીતે થોડીક દબાવી દઈશું એટલે બધી જ જે બદામની ચિપ્સ છે એ ચો સુખડી સાથે ચોંટી જાય. હવે આને દસેક મિનિટ માટે આપણે ઠંડી થવા દઈશું. દસેક મિનિટ ઠંડી થાય પછી આપણે એના પીસ પાડી લઈશું. આપણી સુખડી સરસ સેટ થઈ ગઈ છે, તો હવે તેને આપણે પીસ કરી લઈએ. તો આ રીતે આપણે સુખડીના પીસ કરી લઈએ. આપણી સુખડીના સરસ એવા પીસ પડી ગયા છે અને એકદમ પોચી એવી આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે આ પીસમાંથી એક સુખડીનો પીસ આ રીતે નીકાળીએ તો એ આસાનીથી તરત નીકળી જાય છે. એકદમ સોફ્ટ અને ખૂબ જ હેલ્ધી એવી આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.